આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લાની બેઠક મુન્દ્રા મધ્યે પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં યોજાઈ. લોકલાડીલા અને ટાઈગરના હુલામણા નામે જાણીતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને પ્રદેશ કાર્યકારી પ્રમુખ કૈલાસદાન ગઢવીની અધ્યક્ષતામાં પશ્ચિમ કચ્છ જિલ્લાની સંગઠન મજબૂત કરવા તેમજ આવનાર ઇલેક્શનોના માર્ગદર્શનની બેઠક મુન્દ્રા તાલુકાના સમાઘોઘા મધ્યે યોજાઈ હતી. પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીએ સંગઠન મજબૂત કરવા પર ભાર મૂક્યો હતો અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે તેવો વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. દરેક કાર્યકર્તાઓ પેજ સુધીનું સંગઠન બનાવે તેમજ ખાલી પડેલા તમામ હોદ્દાઓની જવાબદારી આપવા પર ભાર મૂક્યો હતો. કૈલાસદાનભાઈ આવનાર સમયમાં કચ્છ જિલ્લામાં ઈસુદાનભાઈને સાથે રાખી પ્રવાસ કરી દરેક ગામ વોર્ડ સુધી પહોંચવાના તમામ પ્રયાસો કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ સંજય બાપટે તેમના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ક્રાંતિકારી છે અને તેઓ માનનીય કેજરીવાલ સાહેબ અને ઈસુદાનભાઈ કૈલાસદાનજીના હાથ મજબૂત કરી દેશમાં શિક્ષણ, આરોગ્ય, રોજગાર, મહિલા સન્માનની જ્યોત જગાવવામાં નિમિત્ત બનશે એવી ખાતરી આપી હતી. મહિલા મોરચા પ્રમુખ કાંતાબેન પટેલ, ગુજરાત પ્રદેશ લીગલ સેલના અગ્રણી આરીફભાઈ મલેક, જિલ્લા ઉપાધ્યક્ષ ગોવિંદભાઈ મારવાડા, ગજેન્દ્રસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, પશ્ચિમ કચ્છ જિલ્લા મંત્રી એડવોકેટ અલ્તાફભાઈ ચાવડા, વનરાજસિંહ વાઘેલા, ગાંગજીભાઈ મહેશ્વરી, મુન્દ્રા શહેર પ્રમુખ ભરતભાઈ ધેડા અને તાલુકા શહેરની સમગ્ર ટીમ, ભુજ શહેર પ્રમુખ ગુલાબખાન પઠાણ, જિલ્લા ટીમના અગ્રણી અયાજભાઈ ખત્રી, એડવોકેટ રાજેશભાઈ મહેશ્વરી, એડવોકેટ નિર્જાબેન રાઠોડ, મામદભાઈ ખલીફા, ગજેન્દ્ર ચૌહાણ, જીવરાજભાઈ ગઢવી, ઉમરસિંહભાઈ મારવાડા સહિતના બહોળી સંખ્યામાં હોદ્દેદારો, સક્રિય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે દિગુભા જાડેજાએ સંચાલન કર્યું હતું અને સ્વાગત વિજેન્દ્રસિંહે, આભાર વિધિ ભરતભાઈ ધેડાએ કરી હતી. સમા અબ્દુલ મજીદ સાથે હરેશ ગર્ગ ગોસ્વામી, AAMTAK_NEWS, મુન્દ્રા.